કેમ છો ભાઈ, મજામાં?
હા, મજામાં.
શું નામ તમારું?
સાહિલ ખાન ઝવેરી.
સાહિલ ખાન ઝવેરી.
હા,
તાલુકો કયો પડે?
વડગામ.
તાલુકો વડ વડગામ, જિલ્લો બનાસકાંઠા.
હા, જિલ્લો બનાસકાંઠા.
ઉંમર કેટલી છે આપણી?
બાવીસ.
બાવીસ વર્ષ.
હા,
હવે આપણી પાસે જે પશુ અહીંયા જોવો છે, કેટલા હશે ટોટલ નાના મોટા થઈને પશુ?
ટોટલ ત્રણસો પ્લસ.
ત્રણસો પ્લસ.
હમ હા, આપણે જે બન્ની, મુર્રા, જાફરાબાદી, નિયોડ પટ્ટાની.
આટલા બધા પશુ છે? કઈ કઈ નસલ છે આપણી જોડે? અચ્છા, મોસ્ટ ઓફ જે ભારતમાં સારી એવી દુધારું જે પશુ ટોટલ તમારી જોડે છે.
હમ હા, સારી. હા,
બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ ની અંદર કેટલું દૂધ ભરાવ્યું તમે?
અમે બે કરોડનું ડેરીમાં ભરાવ્યું હતું અને સિત્તેર એંસી લાખનું રિટેલમાં આપ્યું હતું.
અચ્છા,
ત્રણ કરોડની લમસમ વધારા સાથે સાડા ત્રણ કરોડનું ટર્નઓવર કર્યું હતું.
સાડા ત્રણ કરોડનું ટર્ન ઓવર.
હમ વધારો અમને એ વખત મળ્યો તો અઠ્ઠાવન લાખ.
વધારો કેટલો મળ્યો? અઠ્ઠાવન લાખ. અને અત્યારે કેટલું દૂધ થયું હાલમાં માર્ચ પછી?
માર્ચ પછી હાલમાં ભરાવીએ છીએ દિવસનું બાવીસો લીટર
બાવીસો લીટર દૈનિક દૂધ છે એમ?
દૈનિક.
કેટલા પશુ છે દૂધ ઉપર હાલમાં?
હાલમાં એકસો ને નેવું, એકસો નેવું પૈસું મિલ્કિંગમાં છે હાલમાં.
એકસો ને નેવું.
નેવું.
દિવસનું કેટલું થાય છે હાલમાં? બાવીસો.
દિવસનું બાવીસો લીટર, એક લાખ પોત્રીસ ચાલીસ હજારનું થાય.
તો દિવસનું એક લાખ પોત્રીસ ચાલીસ હજારનું.
હા,
ખૂબ સારું કહેવાય. આ વર્ષે કેટલું થશે ટર્નઓવર?
આ વર્ષે લમસમ ચાર કરોડનું ટાર્ગેટ છે.
ચાર કરોડનો. હાલમાં બધું ડેરીમાં જ આપો છો?
આ બધું ડેરી બંધ કર્યું.
જે રિટેલમાં આવતો બધું બંધ કર્યું?
હાલ બે કરોડ ઉપરનું ડેરીમાં થઈ ગયું છે.
બે કરોડ ઉપરનું થઈ ગયું, તો ચાર કરોડ આસપાસ થઈ જશે.
હા, આરામથી.
શું આપણે શું ફરક, ભાવ ફરક મળે છે અહીંયા?
ભાવ ફેરક અમારી ગામની મંડળીનું લાખ દસ ટકા અને બનાસ ડેરી વીસ ટકા.
હા, બધા તે વીસ ટકા એટલે ત્રીસ ટકા, એટલે ચાર કરોડનું થાય.
હા, ત્રીસ ટકા બેસે. હા, લાખે ત્રીસ ટકા તો એક કરોડ ને વીસ લાખ વધારો, ભાવ વધારો બેસે.
ચાર તરીક બાર એટલે એક કરોડ વીસ લાખનો તમારો. અચ્છા, તો અત્યારે દૈનિક શું પગાર આવે છે?
દૈનિક હાલમાં મહિને પંદર દિવસે ઓગણીસ થી અઢાર ઓગણીસ લાખ, છત્રીસ પોત્રીસ લાખ ઉપર, પોત્રીસ છત્રીસ લાખ મહિને.
મહિને પોત્રીસ લાખનું થાય.
હા,
એમાં કેટલો ખર્ચો કરતા હશો?
એમાં સિત્તેર ટકા તો ખર્ચો થઈ જાય.
સિત્તેર ટકા. એમાં ત્રીસ ટકા તમારે બચે.
હા, ત્રીસ ટકા બચે.
ત્રણ તરી નવ એટલે બીજા એક દસ લાખ, દસેક લાખ જેવા બીજા પણ બચે, દસ લાખ પ્લસ.
હા, દસ લાખ પ્લસ.
સારું કહેવાય. આમાં કામ કરવાવાળા લોકો કેટલા છે ટોટલ?
વીસ થી પચીસ જણનો સ્ટાફ છે ટોટલ.
વીસ થી પચીસ જણનો.
હા
જો મિત્રો, ભાઈની ઉંમર નાની છે, ભાઈ ખૂબ સારું મેનેજમેન્ટ કરે છે. એમના એક મોટા ભાઈ છે, એ છે આસિફભાઈ, ખરું ને આસિફભાઈ?
હા હા હા, ખરું ખરું ખરું.
એ મોટા ભાઈ છે આસિફભાઈ છે. સમજી લો કે બંને ભાઈઓ ખૂબ સારી એવી મહેનત કરે છે અને પશુ પ્રત્યે એમનો જે પ્રેમ છે, એમનો જે ભાવ છે એ પણ બહુ સારો એવો છે. અને સમજી લો કે મિત્રો, બસો, ત્રણસો, સાડી ત્રણસો, ચારસો ભેંસોનું મેનેજ કરવું અને પશુઓના જે વજન બનાવીને રાખવા ને ઘણા બધા એવા મુશ્કેલ છે. પણ અહીંયા તમે જોઈ શકો છો, જે ટોટલ જે પશુ છે ને, ટોટલ જે ભેંસો છે, એમાં બહુ સારી એવી સેવા છે, એમાં વજન પણ બહુ સારા એવા છે. અને જે દાણ આપે છે ને, જે આપણે વ્યવસ્થિત દસ ભેંસોમાં દાણ ના આપે એ ટાઈપનું, એના કરતાં પણ ચડિયાતું એ દાણ પણ આપે છે.
આપણી ભેંસોમાં કેટલા કેટલા દૂધ છે અત્યારે એવરેજ દૂધ?
એટલે હાલ અત્યારમાં આઠ નવ લીટર, સાત લીટર, છ લીટર. અમારી તાજી વિયાયેલી ભેંસ હોય ને તો કમસે કમ છ લીટર પ્લસની જ હોય, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
અચ્છા, અત્યારે સમજી લો કે બાવીસો લીટર કીધું તમે, એકસો નેવું ભેંસો દો.
હા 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 એમાં એ સિત્તેર ભેંસ પ્રેગ્નેન્ટ પણ છે, જે દોવા દે એમાં ચાર મહિના પાંચ મહિનાની સિત્તેર ભેંસ પ્રેગ્નેન્ટ છે.
અચ્છા, કેટલી એવરેજ બેસે હાલમાં?
હાલમાં એવરેજ બે અગિયાર સાડા અગિયારની એવરેજ બેસે
અગિયાર સાડા અગિયાર દૈનિક, પાંચ લીટર પ્લસ હાલમાં એક ભેંસ દૂધ આપે છે.
દૈનિક. પાંચ લીટર પ્લસની એક ટાઈમની બેસે હાલમાં હાજરમાં.
ધન્યવાદ છે ખરેખર મિત્રો, કારણ કે આટલી ભેંસોમાં હરેક ભેંસ ટાઈમનું પાંચ લીટર દૂધ લેવું બહુ મુશ્કેલ હોય છે. અને સમજી લો કે અહીંયા આપણે ઘણા બધા ટાઈમથી અહીંયા બેઠા છે, જે બાલ્ટીઓ આવે છે બધી મોટી પાંચ પાંચ છ છ લીટરની, સાત લીટરની, આઠ લીટરની, એટલે ખૂબ સારું એવું દૂધ છે. અને એમનો મિત્રો મેન ફીડિંગ પ્લાન છે ને એ મજબૂત છે. તમે પ્રોપર અહીંયા આવશો ને અને તમે અહીંયા પ્રોપર આવીને આખું જે ફીડિંગ પ્લાન છે ને એ તમે જોજો, તમારે પ્રેક્ટિકલી અહીંયા અહીંયા આવીને તમે જે નોલેજ લેશો ને એમાં તમને ખૂબ સારી એવી જાણકારી મળશે. તમારે પશુપાલનમાં સક્સેસ થવું હોય ને, સફળ થવું હોય ને, તો આ બાસુ ગામમાં જે આવેલો આસિફ ઝવેરીનું જે ફાર્મ છે ને એમાં તમે અવશ્ય નોંધ લેજો. આપણું આ ડેરીમાં શું નામનું ચાલે છે ખાતું?
તસ્લીમબેન આસિફ ખાન ઝવેરી, આઠસો અડતાલીસ.
ફરીથી બોલો.
તસ્લીમબેન આસિફ ખાન ઝવેરી, મારા ભાભીના નામે આસિફ ખાન ઝવેરી.
તસ અચ્છા, તસ્લીમબેન આસિફ ખાન ઝવેરી.
હા,
આ ફાર્મની તમે અવશ્ય વિઝિટ કરજો. એક અહીંયા પણ ફાર્મ છે અને એક એમનું જે મહેતા ગામ છે ત્યાં પણ ફાર્મ છે, બે કિલોમીટર અંતરાલમાં છે.
મહેતા ત્યાં પણ
પણ મેન તમારે મિત્રો ખાસ ધ્યાન એ છે કે અહીંયા ફીડિંગ પ્લાન છે ને એ તમારે ખાસ નોંધ લેવાની છે. તમારી પાસે પાંચથી છ લીટર દૂધ આપવાની જે તમારી જોડે જે પાંચથી છ લીટર જે ભેંસો દૂધ આપે છે ને એમાં સાત લીટર સમજી લો કે એક લીટર પ્લસ દૂધ વધુ આપશે.
તો ભેંસના દોવા પહેલાનો અડર કેવો ભરેલો એમ જો દોવાની અડર અડર જોવાની.
હા, અને ભેંસ દોવા પહેલાના જે અડર પણ તમે જોઈ શકો છો. તો સમજી લો કે આ ફાર્મને તમે વિઝિટ કરશો ને તો તમે નુકસાનમાં નહીં તો પ્લસમાં જ આવશો. તમે સમજી લો કે જે ફીડ એ બનાવે છે ને એમાં તમારે મેન આખું સાયન્સ જે સમજવાની જે આખી સિસ્ટમ છે ને એ જ તમારે મેન ખાસ નાખવાનું. લો ભાઈ, આભાર.